નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ 1, પ્રકરણ 1, સૂચકઆંક અને એ સૂચકઆંકની રીત નંબર 2. આ રીત નંબર 2માં આપણે એક દાખલો શીખવાનો છે અને એ દાખલાની સાથે સાથે એક રીત નંબર 1 અને રીત નંબર 2નો ભેગો દાખલો, એવો દાખલો શીખવાનો છે. એમ ટોટલ આ વિડીયોમાં રીત નંબર 2 ચાલશે. તો ફરીથી વિદ્યાર્થીઓ આગળ સમજીએ. રીત નંબર 2નું નામ આપણે આપેલું છે પરંપરિત આધારનો સૂચકઆંક શોધવાની રીત. આગળ કઈ રીત શીખ્યા? અચલ આધારની રીત. અચલ આધારની રીતમાં કેટલી રીતો હતી ટોટલ? 3. ઓકે, એ, બી અને સી. જ્યારે રકમમાં વર્ષ કયું ના હોય, યાદ આવે, ત્યારે દરેક ગણતરીના છેદમાં કઈ કિંમત? પહેલા વર્ષની કિંમત. બીમાં શું લખ્યું હતું કે જ્યારે રકમમાં વર્ષ કયું હોય ત્યારે દરેક ગણતરીના છેદમાં કઈ કિંમત? તો કે જે વર્ષ કયું હોય એ વર્ષની કિંમત. અને સીમાં શું કહ્યું હતું કે કેટલાક વર્ષોની સરેરાશને આધારે, તો સરેરાશનો જવાબ શોધવાનો અને જે જવાબ આવે તે દરેક ગણતરીના છેદમાં. તો અહીંયા આપણે શીખવાની છે રીત નંબર 2, પરંપરિત આધારનો સૂચકઆંક શોધવાની રીત. જો સૌથી પહેલાં એનું સૂત્ર લખેલું છે, પરંપરિત આધારનો સૂચકઆંક બરાબર ચાલુ વર્ષની ચલ કિંમત ભાગ્યા અગાઉના વર્ષની ચલ કિંમત. અગાઉ એટલે બીજા શબ્દમાં શું કહીશું? પહેલાંનું. એટલે ધારો કે તમે 2001 માટે ગણતરી કરતા હોય તેની અગાઉનું કયું કહેવાય? 2000. 2007 માટે કરતા હોય તો 2006, યાદ આવે ને? 2010 માટે કરતા હોય તો અગાઉનું કયું કહેવાય? 2009. એટલે જે દાખલો ગણતા હોય એની ઉપરનું વર્ષ, અગાઉનું વર્ષ, બરોબર, એના ગુણ્યા 100. ચલો, સૌથી પહેલાં મેં લખેલું છે કે અંશમાં શું આવે, કે ચાલુ વર્ષની ચલ કિંમત કઈ કહેવાય? તેનો નિયમ તેનો એ જ છે કે અહીં જે વર્ષની ગણતરી કરતા હોય એ જ ગણતરી આવે, કે જે વર્ષની કિંમત હોય એ વર્ષની કિંમત કઈ કિંમત કહેવાય? ચાલુ વર્ષની કિંમત. જો એના પછી લખેલું છે અગાઉના વર્ષની કિંમત, સૂત્રમાં કઈ કિંમત? છેદની કિંમત. તો અહીં જે વર્ષ માટે ગણતરી કરતા હોય તેની અગાઉના વર્ષની કિંમત તેની ગણતરીના છેદમાં આવે. એટલે ધારો કે તમે 2001 માટે ગણતરી કરતા હોય તો એની ઉપર કયું હોય? 2000, એ કિંમત એના છેદમાં મૂકવી પડે છે. પણ પ્રોબ્લેમ શું થાય કે તમે બીજા વર્ષ માટે ગણતા હોય તો છેદમાં પહેલું વર્ષ, ત્રીજા માટે ગણતા હોય તો બીજું, પાંચમા માટે ગણતા હોય તો ચોથું. પણ જ્યારે પહેલાં માટે ગણતા હોય ત્યારે એના છેદમાં શું મૂકવાનું? એની અગાઉ તો કોઈ વર્ષ હોય જ નહીં. ખ્યાલ આવે છે ને? દાખલો ગણવા બેસો તો એમાં પહેલું વર્ષ હોય એની ઉપર કોઈ વર્ષ ના હોય. તો એવા સંજોગોમાં અહીંયા શું લખેલું છે, આઈએમપી કરીને ધ્યાનથી સમજજો કે શું લખેલું છે. જુઓ અહીંયા આગળ, પ્રથમ વર્ષે અગાઉનું વર્ષ ન હોય માટે જવાબમાં આધાર વર્ષનો સૂચકાંક 100 જાતે જ જવાબ તરીકે મૂકી દેવો. બોલો, રહેશે ને યાદ? પ્રોબ્લેમ કયો છે? ખાલી પહેલા વર્ષનો.
કારણ કે પહેલા વર્ષે ગણતરી કરવા માટે એની અગાઉનું વર્ષ હોય નહીં, માટે સીધો જવાબ ત્યાં કેટલો મૂકી દેવાનો? 100. અને એ જવાબ બી હું દાખલામાં તમને છેલ્લે જ મૂકીને બતાવીશ, એટલે તમને વધારે આઈડિયા રહે. બોલો, થશે ક્લિયર? આ જેમ રીત નંબર 1માં આપણે 3 દાખલા શીખ્યા ને, એ, બી અને સી, હા, એવી રીતે અહીંયા રીત નંબર 2માં એક જ દાખલો છે. અહીંયા એ, બી, સી એવું કશું નથી. ખ્યાલ આવે ને? આમ રીતો ઓળખવી પડશે તો દાખલો ઝડપથી આવડશે. મગજમાં એક પછી એક દાખલાના સ્ટેપો, દાખલાની રીતો, દાખલાના સૂત્રો બધું બેસાડેલું હશે તો પરીક્ષા સમયે ઝડપથી દાખલો ગણવામાં તકલીફ નહીં પડે. તો ચલો હવે જઈએ સૌથી પહેલાં દાખલા ઉપર. તો જો શું લખ્યું છે અહીંયા આગળ, દાખલા નંબર 1, એક વસ્તુના ભાવ અંગેની નીચેની માહિતી પરથી પરંપરિત આધારે સૂચકઆંક શોધો. વિભાગ ડીનો 11મો દાખલો છે આ ચોપડીનો. અને ફરીથી એકવાર ચર્ચા કરું છું કે આ સૂચકાંકના પ્રકરણનું એક phamplet બનાવેલું છે. એ પેમ્પલેટની pdf ફાઇલની લિંક દરેક વિડીયોના coment box માં મૂકેલી છે. તમે ખોલશો એટલે સીધું ગૂગલ ડ્રાઈવમાં phamplet ખુલી જશે. એ પેમ્પલેટને ફોનમાં ડાઉનલોડ કરવાનું, વિડીયો જોવાનો. વિડીયોમાં મેં જેવો એક દાખલો શીખવાડ્યો હોય એવા બીજા 5-7 દાખલા અંદર હોય પ્રેક્ટિસ માટેના, એ ગણવાના અને જવાબ લાવવાનો. કંઈ શંકા હોય, મૂંઝવણ હોય, માર્ગદર્શનની જરૂર હોય તો મને મેસેજ કરવાનો, હું એનો જવાબ આપીને તમારું સોલ્યુશન લાવીશ. ખ્યાલ આવ્યો? તો શું કહેવાય છે અહીંયા આગળ? સૌથી પહેલાં ખાના પાડવા માટે જો પહેલાં મેં લખ્યું, દરેક ગણતરીના છેદમાં જે વર્ષ માટે ગણતરી કરતા હોય એની અગાઉની કિંમત આવે. એટલે હું 10 માટે ગણતરી કરતો હોઉં તો કેટલી આવે? 9ની કિંમત. 11 માટે કરતો હોઉં તો છેદમાં કેટલા આવે? 45. 12 માટે કરતો હોય તો 48, 13 માટે કરતો હોય તો 55, 70 માટે કરતો હોય તો 80. પણ 40 માટે કરતો હોઉં તો અહીંયા છે કશું? અહીંયા કશું નથી. તો માટે પ્રથમ વર્ષે જવાબ કેટલો આવે? 100. ચલો ખાના પાડી દીધા, વર્ષ, ભાવ, પરંપરિત આધારનો સૂચકાંક, સૂત્ર લખી કાઢ્યું, ચાલુ વર્ષની ચલ કિંમત ભાગ્યા અગાઉના વર્ષની ચલ કિંમત ગુણ્યા 100. ચલો કિંમતો મૂકી દીધી. હવે હું દાખલાની શરૂઆત જો ક્યાંથી કરું છું? અહીંયા બીજા પોઈન્ટથી કરું છું. આ ઉપરનું આ છે ને હું અહીંયા છેલ્લે લખીશ, ખ્યાલ આવે એટલે તમને આઈડિયા રહે. તો ચલો જો સૌથી પહેલાં મેં મૂકી દીધું બધા નિયમ પ્રમાણે 45 ગુણ્યા 100, 48 ગુણ્યા 100, 55 ગુણ્યા 100, 60 ગુણ્યા 100, 70 ગુણ્યા 100 છે. હવે જો હું બધાના છેદમાં એક પછી એક ઉપરની કિંમતો મૂકતો જઈશ કે જો 45ના છેદમાં કેટલા મૂક્યા? 40. અહીંયા આગળ 48ના છેદમાં 45, 55ના છેદમાં 48, 55 અહીંયા આવી ગયા છેદમાં 60ના છેદમાં, અહીંયા 70ના છેદમાં 60 છે. આ બધી કિંમતો ક્યાં આવી? અને પછીના વર્ષે છેદમાં છે ને. તો 45 માટે ગણતો તો છેદમાં 40, 48 માટે ગણતો તો છેદમાં 45, 55 માટે ગણતો હોઉં તો 48, 60 માટે ગણતો હોઉં તો 55 ને 70 માટે ગણતો હોઉં તો 60. અહીંયા છે કશું? અહીંયા કશું નથી. તો ચલો પહેલાં નીચેના જવાબ લાવી દીધા બધા કે 45 ભાગ્યા 40 ગુણ્યા 100 બરાબર 112.5, 4800 ભાગ્યા 45 ગુણ્યા 100 106.7. હું અહીંયા શું બોલું છું? આવું બોલું છું. 55 ગુણ્યા 100 એટલે 5500 થાય. તો 5500 ભાગ્યા 48 એટલે કેટલા? 114.58. 6000 ભાગ્યા 55 109.09, 7000 ભાગ્યા 60 116.67. અને હવે જો આ પહેલી મૂકી પહેલા વર્ષની કિંમત 100, જો મેં અહીંયા લખ્યું છે આઈએમપી. આ શું કર્યું? જાતે જ મૂકી દીધા છે મેં, અહીંયા કોઈ ગણતરી બીજી બતાવી નથી. આધાર વર્ષનો સૂચકઆંક હંમેશા કેટલો હોય? 100. બોલો, આવડશે? આ એકદમ સહેલી રીત. તો પહેલી રીતમાં શું હતું? અચલ આધાર હતો, એટલે નીચે છેદની કિંમત છે ને બધામાં સેમ જ રહેતી હતી. જ્યારે આ કયો છે? પરંપરિત, એટલે છેદની કિંમત અહીંયા શું થાય? બદલાઈ જાય છે. આ બંને તફાવત થયો આ પદ્ધતિનો. તો ફરીથી રીત નંબર 1માં કેટલી રીતો? 3, એ, બી અને સી. આવી રીતે યાદ રાખવાનું. અને રીત નંબર 2માં કેટલી રીતો? એક જ, પરંપરિત આધારની રીત. રીત નંબર 1માં વર્ષ કયું ના હોય, વર્ષ કયું હોય અને સરેરાશ. જ્યારે અહીંયા આગળ જેમ ગણીએ છીએ એમ જ. બોલો, થશે ક્લિયર? ચલો, વધારે પ્રેક્ટિસ થાય એના માટે આ જ વિડીયોમાં એક ભેગો દાખલો લઈએ છીએ. સ્વાધ્યાયનો 1.1નો પહેલો દાખલો છે આ. ચલો, અહીંયા આગળ આપણને દાખલામાં 3 દાખલા પૂછ્યા છે, નંબર 1, નંબર 2 અને નંબર 3. નંબર 1માં શું કહે છે? અચલ આધારની રીત. તો અચલ આધારની રીત આવે એટલે મારે પહેલો પ્રશ્ન કરવો પડે કે સાહેબ આમાં એ છે, બી છે કે સી છે? એટલે એ એટલે શું? વર્ષ કયું ના હોય. બી એટલે શું? વર્ષ કયું હોય. અને સી એટલે શું કહેવાય? સરેરાશ. તો ચલો, અહીંયા આપણને રકમમાં કૌંસમાં જો વર્ષ કયું છે, આધાર વર્ષ 2008 લેતા છે, તેનો મતલબ આ કયું થયું? બી થયું. આધાર વર્ષ 2008 એટલે એનો મતલબ વર્ષ કયું હોય, વર્ષ કયું હોય તો શું કરવાનું? દરેક ગણતરીના છેદમાં જે કયું હોય એ વર્ષ. પછી બીજો દાખલો કયો છે? પરંપરિતનો, એટલે રીત નંબર કઈ? 2. અને ત્રીજો દાખલો કયો છે? 2011થી 2013, એટલે કઈ આવી આ સરેરાશ આવી? તો જો સૌથી પહેલાં હું ખાના પાડું છું, સમજજો આ. તો જે પહેલો દાખલો છે એ પહેલો દાખલો આપણો કયો છે? રીત નંબર 1 બીનો છે. આવી રીતે યાદ રાખવાનું. પહેલો દાખલો છે કયો છે? રીત નંબર 1 બીનો છે. બીજો દાખલો છે કયો છે? રીત નંબર 2નો છે. અને ત્રીજો દાખલો છે કયો છે? રીત નંબર 1 સીનો છે. થયું ને? આવી રીતે મગજમાં બેસાડશો તો આ ચેપ્ટરમાં તકલીફ નહીં પડે, કારણ કે આ ચેપ્ટરમાં બહુ જ બધી રીતો અને બહુ જ બધા દાખલા છે. એટલે એક પછી એક વિડીયો જોતા જવાનું, પ્રેક્ટિસ કરતા જવાનું. હું આશા રાખું છું ક્યારેય પ્રોબ્લેમ નહીં પડે. તો ચલો, સૌથી પહેલાં શું કરીશ? કિંમતો મૂકી દીધી, મૂકી દીધી બધામાં. 275 ગુણ્યા 100, 284 ગુણ્યા 100 છે. ઓકે, હવે કયા વર્ષ માટે મારે ગણવાનું છે? 2008 માટે. તો મારે બધાના છેદમાં કઈ કિંમત મૂકવાની? 2008ની. તો 2008ની કિંમત જુઓ કઈ છે? 75 છે. તો જો બધાના છેદમાં 75 મૂકી દીધા છે, તો જો જવાબ આવી ગયો 27, એટલે 275 ગુણ્યા 100 ભાગ્યા 275 એટલે 100, 284 ગુણ્યા 100 ભાગ્યા 275 103.27 છે. એક એક જવાબ. જો છેલ્લો જુઓ, કે 345 ગુણ્યા 100 ભાગ્યા 275 એટલે 125.45. અહીંયા જુઓ, 293 ગુણ્યા 100 ભાગ્યા 275 106.55. આવડે ગણતા? ક્લિયર થયું? ઓકે, ચલો હવે બીજો દાખલો કયો? પરંપરિતનો. તો પહેલું ખાનું મેં છોડી દીધું અને બીજામાં જો બધી પહેલાં કિંમતો મૂકી દીધી છે. હવે જો 284ના છેદમાં કેટલા આવશે? 275 છે. અહીંયા આગળ 289, ચલો એકવાર જોઈ જ લઈએ. 289ના છેદમાં કઈ કિંમત આવશે? 284. તો 293ના છેદમાં 289, 297ના છેદમાં બસ, અહીંયા નીચે જોતા જજો તમે, 293, 313ના છેદમાં 297, 328ના છેદમાં 313 છે, 345ના છેદમાં 328. પણ આ 275ના છેદમાં કશું આવશે નહીં. ચલો બધા જવાબ લાવી દીધા. જવાબમાં કોઈ તકલીફ પડશે નહીં, ખાલી કેલ્ક્યુલેટર જ વાપરવાનું છે. તો જો એક પછી એક જવાબ, દાખલા તરીકે મારે આ જવાબ લાવવો છે તો આ જવાબ હું કેવી રીતે લાવું? 293 ગુણ્યા 100 ભાગ્યા 289 કેલ્ક્યુલેટરમાં કરવાનું. જવાબ કેટલા આંકડામાં રાખવાનો? બે આંકડામાં. પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો 5 કે 5થી મોટો હોય તો આગળના આંકડામાં એક ઉમેરી દેવા પડે. ચલો પહેલા વર્ષે હવે અહીંયા જવાબ કેટલો મૂક્યો આપણે? 100. બોલો આવડે? અને હવે ત્રીજી રીત છે 2011થી 2013, એટલે 11 અને 13 નહીં લેવાના, 11થી 13 એટલે 11, 12 અને 13. તો મેં પહેલાં જો કિંમતો મૂકી દીધી. આ તો કોમન જ છે, અચલ આધાર હોય કે પરંપરિત આધાર હોય, અહીંયા કોઈ ફેર પડવાનો નથી ઉપર અંશમાં, બરોબર. છેદ માટે જો મારે પહેલાં સૌથી પહેલાં સરેરાશ શોધવી પડશે. તો જો મેં અહીંયા ઉપર જગ્યા નથી એટલે મેં અહીંયા સરેરાશ શોધી છે. કઈ કઈ વર્ષની? 2011થી 2013. તો 2011થી 2013 આટલી કિંમત થઈ. જો 293 વત્તા 297 વત્તા 313 ભાગ્યા કેટલા કર્યા? 3, કારણ કે કેટલી કિંમતો છે? 3. એટલે જવાબ કેટલો આવ્યો? 301. એટલે મારે હવે બધાના છેદમાં કેટલા મૂકવાના? 301. ક્લિયર થાય? તો જો બધાના છેદમાં 301 મૂકી દીધા તો જવાબ એક પછી એક જવાબ આવતા જશે. તો પહેલા વર્ષે જુઓ 91.36, છેલ્લા વર્ષે જુઓ 114.62. કોઈ બી એક એક વર્ષ જોઈ લો એટલે 297 ભાગ્યા 301 ગુણ્યા 100 એટલે 98.67 છે. 289 ગુણ્યા 100 ભાગ્યા 301 96.01. તો એક પછી એક આ આપણે શીખ્યા દાખલા નંબર, રીત નંબર 1 અને રીત નંબર 2. ફરીથી બોલું છું, આ દાખલો કેવો છે? રીત નંબર 1 અને 2નો ભેગો. તો રીત નંબર 1માં યાદ કરી લઈએ ફરીથી એકવાર, અચલ આધારની રીત કેટલી રીતો હતી? 3, એ, બી અને સી છે. તો અહીંયા આગળ આપણી આ રીત કઈ છે? રીત નંબર 1ની બીજી રીત બી, કે જ્યારે રકમમાં વર્ષ કયું હોય તો વર્ષ કયું હોય તો જે વર્ષ કયું હોય એ વર્ષની કિંમત બધાના છેદમાં આવે. આ રીત કઈ છે તમારી? રીત નંબર 2, પરંપરિત આધારની રીત. અને આ રીત કઈ છે? રીત નંબર 1ની સી, કે જ્યારે તમને સરેરાશ કહી હોય ત્યારે સરેરાશ શોધવાની અને એ સરેરાશ તમારા દરેક ગણતરીના છેદમાં આવે.
બોલો, થશે ક્લિયર? તો આ સાથે અહીંયા વિડીયો પૂર્ણ કરું છું. આપણે સૂચકાંકની આ કેટલી રીત શીખી રહ્યા છીએ? 2. રીત નંબર 1માં તમારી જોડે કેટલા વિડીયો હતા? 2. જ્યારે આ રીત નંબર 2માં કેટલા વિડીયો છે? 1. એટલે અહીંયા એક જ વિડીયો છે અને એના કેટલા દાખલા થયા? 2 દાખલા. આવડશે ને? ઓકે. તો બીજી કોઈ તકલીફ, કોઈ મૂંઝવણ હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. હું શક્ય ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો આ સાથે હું દરેક વિદ્યાર્થીઓને સારા પરિણામ માટે શુભેચ્છા પાઠવું છું. વાલીઓ અને વિદ્યાર્થીઓનો મારી પર વિશ્વાસ મૂકવા બદલ આભાર વ્યક્ત કરું છું. Thank you so much. Vande Mataram, Bharat માતા કી જય, જય જય ગરવી ગુજરાત.